વડોદરા શહેરના ઇલોરા પાર્ક વિસ્તારમાં આવેલી સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા તાજેતરમાં ગોત્રી ગાર્ડન ખાતે મેડીકલ વેસ્ટ નાખવામાં આવ્યો હતો, ત્યારે આ અંગે સ્થાનિક ભાજપ કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટે કોર્પોરેશન અને જીપીસીબીમાં રજૂઆત કરી હોસ્પિટલ સામે કાર્યવાહી કરવા માંગ કરી હતી, જેને પગલે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે હોસ્પિટલને આગામી ત્રીસ દિવસમાં સુધરી જવા માટે નોટિસ આપી હતી, જેમાં જણાવ્યું હતું કે જો હોસ્પિટલ દ્વારા સુધારો કરવામાં નહીં આવે તો હોસ્પિટલ બંધ કરાવી દેવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. વડોદરા શહેરના વાડી શાસ્ત્રીબાગ પાસે આવેલી સોનાની લગડી જેવી આડત્રીસો ચોરસ મીટર જમીનમાં સરકારે સુઓમોટો દાખલ કરી શ્રી ગણપતિ મંદિર ટ્રસ્ટનું નામ દાખલ કરવા હુકમ કર્યો હતો, જે હુકમના આધારે પૂર્વ મામલતદારે પોલીસ બંદોબસ્ત વચ્ચે જમીનનો કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ જમીનમાં લઘુમતી પરિવારના સાત સભ્યોએ પોતાની જમીન હોવાનું અનુમાન લગાવી સિટી સર્વેમાં નામો દાખલ કરાવ્યા હતા, ત્યારે આ જમીન શ્રી ગણપતિ મંદિર ટ્રસ્ટની હોવાનું જણાઈ આવતા કલેક્ટરે સુઓમોટો લઈ આ જમીનમાંથી આયશા બીબીના વારસદારોએ દાખલ કરેલા નામ કમી કરી દેવામાં આવ્યા છે. હાઈકોર્ટે જણાવ્યું છે કે દેશના પત્રકારો સ્વતંત્ર છે અને તેમની સાથે ગેરવર્તન કરનારાઓ સામે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે. પત્રકારો સાથે ગેરવર્તન કરનારને પચાસ હજાર રૂપિયા સુધીનો દંડ અને પત્રકારો સાથે ગેરવર્તન કરનારને ત્રણ વર્ષની જેલની સજાની જોગવાઈ છે, ત્યારે પત્રકારોને ધમકાવવાના કેસમાં ધરપકડ કરાયેલ આરોપીને સરળતાથી જામીન પણ નહીં મળે.